જૂના રતનપર પાસે રિક્ષા પલટી ખાઈ જતા ચાર લોકો ઇજાગ્રસ્ત. ભાવનગર કોળિયાક રોડ પર આવેલ જૂના રતનપર ગામ નજીક રિક્ષા પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર તરફથી કોળિયાક તરફ એક પરિવાર રિક્ષા નંબર જી જે ઝીરો ચાર એ યુ નવ્વાણું તેત્રીસમાં જઈ રહ્યા હતા. આ સમયે જૂના રતનપર ગામ નજીક પહોંચતા સામેથી પૂરપાટ ઝડપે આવી રહેલ બાઇક ચાલકે રિક્ષાની સામે બાઇક નાખતા રિક્ષા ચાલક દ્વારા બાઇક ચાલકને બચાવવા જતા રિક્ષા રોડ પરથી નીચે ઉતરી જતા પલટી ખાઈ ગઈ હતી, જેથી રિક્ષામાં સવાર એક બાળક, બે મહિલા અને ચાલક સહિત ચાર લોકોને ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈને રોડ પરથી પસાર થઈ રહેલા વાહન ચાલકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા અને ઈજાગ્રસ્તોને રિક્ષામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. બનાવ અંગેની જાણ એકસો આઠને કરાતા બે એકસો આઠ ઘટના સ્થળે દોડી આવી હતી અને તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. Bureau report, Yashvi Gujarat news, Ghogha.